નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. સૌનો અતૂટ વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીની વિરાટ વિજયને વ્યક્ત કરે છે. એવામાં કડીના ભટાસણમાં ભાજપ દ્વારા ધમધમાટ ચૂંટણી પ્રચાર. કડી વિધાનસભામાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાએ આજુબાજુના ગામડાઓમાં ટીમ સાથે પ્રચારની પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી. ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાએ વારાઈ માતાના મંદિરમાં દર્શન કર્યા બાદ સભારૂપે જનતાને સંબોધી હતી. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનોએ પ્રચાર સભાનું સુકાન સંભાળ્યું હતું. ઉનાળાની અંદાજે ચાલીસ ડિગ્રી તાપમાનમાં ગરમીમાં પણ ભાજપના વિકાસ કાર્યોને લઈને જનતાનો સાથ મળ્યો હતો. ગામના સ્થાનિક મતદારોએ પણ પોતાનો અભિપ્રાય જણાવ્યો હતો અને ભાજપના વિકાસની ગાથા ગાઈ હતી. ચેતન પટેલ, મહેસાણા.
કડી વિધાનસભાનો પ્રચાર અમે પાંચ તારીખથી શરૂ કર્યો છે, ત્યારથી આ આ ત્રીજો દિવસ છે. તો દરેક ગામમાં અમે જઈએ છીએ કે દરેક ગામનો ખૂબ સારો પ્રતિભાવ હોય છે. લોકો ખૂબ સારી રીતે અમારું સ્વાગત કરે છે અને વધુમાં વધુ મત આપવાની વાત પણ કરે છે.
તો આ વખતે પણ ભાજપનો ભગવો જ લહેરાશે એવું તમને વિશ્વાસપૂર્વક કહી શકો છો?
ચોક્કસપણે.
શું કહેશો?
અમે તો એક બાબત એમ કહીએ છે કે હવે આપણે ભાજપને ચૂંટવાનો છે. આ આગલા લેવલે ભાજપનું કામ બહુ સરસ છે અને લોકોની સુખાકારી વધી છે, અડેડી આવકની સ્કીમો વધી છે અને ગરીબો પ્રત્યે અને ગામડા પ્રત્યે ભાજપ વધુ ધ્યાન રાખે છે. એટલે એમ તો અમે તો ભાજપને જ પસંદ કરીએ છીએ.
વિકાસ વિકાસ બાબતે તમે શું કહેશો?
વિકાસમાં તો જોઈએ છે ને, મને સિત્તેર વર્ષ થયો, રોડ રસ્તા આ ના કશું જ નતું, શહેરો જેવા જાણે બધું ખંડેર જેવું લાગતું હતું. એના બદલે હાલ જોવા જવું હોય તો લગભગ એવું કે જાણે સારી જગ્યા પર આપણે ફરતા હોઈએ, હરતા ફરતા એવું લાગે. સારી બિલ્ડિંગો જોવા મળે છે, લોકો સારું પહેરીને ફરતા જોવા મળે છે, લોકો વાહનો ફરતા જોવા મળે છે, રોડ રસ્તા સારા છે.